દામનગર પટેલવાડી ખાતે દામનગર નગરપાલિકા દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પ આયોજિત. પ્રદેશ યુવા ભાજપ ઉપાધ્યક્ષ મનીષભાઈ સંઘાણી દ્વારા દીપ પ્રાગટ્ય કરી દામનગર નગરપાલિકા દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ તકે પ્રિતેશભાઈ નારોલા, દામનગર નગરપાલિકાના પ્રમુખ ગોબરભાઈ નારેલા, માર્કેટયાર્ડના વોઇસ ચેરમેન હરજીભાઈ નારોલા, દામનગર શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ નારોલા, મહામંત્રી સતીશગીરી ગોસ્વામી, તુષારભાઈ પાઠક, કિશોરભાઈ ભટ્ટ, અમરસિંહભાઈ નારોલા, દામનગર શહેર ઉપપ્રમુખ ભરતભાઈ ભાસ્કર, ભૂરખિયા ગામના સરપંચ રમેશભાઈ, દામનગર શહેર યુવા પ્રમુખ નરેશભાઈ મકવાણા, જયદીપભાઈ સોની, રણજીતભાઈ રાઠોડ, કૌશિકભાઈ બોરીચા, પરેશભાઈ રાઠોડ, ડૉક્ટર રાઠોડ. માનવ જીવન અમૂલ્ય છે, જેને બચાવવા લોહી ખૂબ જ મહત્ત્વનું છે. લોહીની આકસ્મિક જરૂર કોઈપણ વ્યક્તિને પડી શકે છે. એ જરૂરિયાત પૂરી કરવાનો એકમાત્ર વિકલ્પ છે જે રક્તદાન. મનુષ્યને ગંભીર બીમારીના સમયે, ઓપરેશનના સમયે જરૂર રહે છે. થેલેસેમિયા નામની બીમારીના દર્દીને અમુક દિવસોના અંતરે નિયમિત લોહી આપવું પડે છે. દામનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી પ્રદીપસિંહ જાડેજા રક્તદાન બ્લડ ડોનેશન આપ્યું હતું, જેમાં દામનગર પોલીસ સ્ટાફ પણ સાથે હાજર રહી આ કેમ્પ રાખેલ છે. ગામડાના આગેવાનો આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં બહેનોએ પણ રક્તદાન ડોનેટ કર્યું હતું. દામનગર નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ છે, જેમાં અમરેલી રેડ ક્રોસ સોસાયટીએ પણ ડોનેશનની હાજરી આપી હતી. Good 24 news channel, reporter Vinu Parmar, Damnagar.